નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ એકમાત્ર ડોલોમાઇટ ઉદ્યોગમાં પર્યાવરણ પ્રમાણપત્ર રદ થતા છેલ્લા 10 દિવસથી ઠપ પથ્થરની ખાણોમાં કામ કરતા મજૂરો, ફેક્ટરીના કામદારો અને ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલ લોકો બેરોજગાર બની જવા પામ્યા છે. આ ડોલોમાઇટ ઉદ્યોગ વડોદરામાંથી છૂટો પડીને નવરચિત બનેલ છોટાઉદેપુર જિલ્લાનો કેટલોક વિસ્તાર જંગલો અને પથ્થરોથી ઘેરાયેલો છે. પથરાળ વિસ્તાર હોય ખેતી પણ થઈ શકતી નથી, પરંતુ આ વિસ્તારમાં કુદરતી સફેદ પથ્થરોની દેન આપેલ છે. અહીં જે પથ્થરો નીકળે છે તે આ વિસ્તારના લોકો માટે જીવાદોરી સમાન છે. સફેદ સોનું ગણાતા આ પથ્થરોની 130 જેટલી ફેક્ટરી આવેલ છે, જેના દ્વારા તેનો પાવડર બનાવવામાં આવે છે અને આ પાવડરનો ઉપયોગ ઘણા ઉદ્યોગોમાં થાય છે. Ceramic factory, detergent powder factory, colour બનાવતી ફેક્ટરી, દવા બનાવતી ફેક્ટરીઓમાં આ પાવડરની માંગ હોય છે. આ ફેક્ટરીઓ દ્વારા પાવડરનો નિકાસ બંધ થતા ટ્રાન્સપોર્ટના ધંધા ઉપર પણ સીધી અસર જોવાઈ રહી છે. લોન મેળવી ટ્રકો ચલાવતા ટ્રાન્સપોર્ટના માલિકોને લોકો લોન કઈ રીતે ભરવી તે એક સવાલ ઊભો થતો હોય છે, તો ડ્રાઈવર, કંડક્ટર અને મજૂરોને પણ વેતન આપવું મુશ્કેલ બન્યું છે, કારણ કે ટ્રકોના પૈડા થંભી ગયા છે.
અમારે આ માઇન્સના ધંધો બાપ દાદાથી મજૂરી કરતા આવે છે અને એ બંધ થઈ ગયો છે. એટલે બંધ થવાથી અમારે રોજીરોટી મેળવવા માટે બહુ તકલીફ પડી જશે અમને. અને અમારે કોઈ બીજું ખેતીમાંથી કંઈક રોજી મેળવે એવું કોઈ છે નહીં. અને આ માઇન્સોનું કામ બંધ થાય એટલે પછી મારે કોઈ પણ ખર્ચા કરવા હોય, લગન કે ભણાવવા હોય છોરા, એ બધું હવે નહીં થતું. એટલે અમારે આ ધંધો બંધ થવાથી બહાર મજૂરી જાય એવું થઈ ગયેલું છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે આ માઇન્સોનો ધંધો ચાલુ કરે એવી વિનંતી છે. બહુ તકલીફ પડે, અમને બહાર મજૂરી જાય એવું થઈ ગયેલું છે. એમાં બધા વીસેક હજાર મજૂરો કામ કરે. અમારે સરકારશ્રીને એવી માંગ છે કે ફરી કંઈ જે કંઈ હોય એ માઇન્સોનું કાયદેસર કરી અને ચાલુ કરવા વિનંતી છે.
અમારો આદિવાસી વિસ્તાર છોટાઉદેપુર જિલ્લો છે, એમાં એકમાત્ર ધંધો જે ડોલોમાઇટ છે, એમાં એના પર નિર્ભર છે અમારા આદિવાસી વિસ્તાર. અને આ જેટલી પણ માઇન્સો બંધ થઈ એની ખૂબ મોટી અસર પડશે, રોજગારી ધંધો બંધ થઈ જશે તો અમને ખૂબ તકલીફ પડશે અને અહીંથી બહાર મજૂરી જવાનો વારો આવે એવો લાગે, એટલે જેમ બને તેમ એનું વહેલું નિરાકરણ આવે એવી અમારી અપીલ છે.
અમે માન્ય ધારાસભ્યશ્રી, માન્ય સંસદશ્રી અને પ્રભારી મંત્રીશ્રીને પણ આ વિશે જાણ કરી, રજૂઆત કરી છે.
છોટાઉદેપુર સહિત આસપાસના લોકો ડોલોમાઇટની ખાણોમાં મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા લોકો બેરોજગાર બનતા ખેતી કે અન્ય ધંધા ના હોય, આ લોકોને હવે મજૂરી માટે અન્ય જિલ્લામાં જવાનો વારો આવ્યો છે.
છોટાઉદેપુરની ડોલોમાઇટ માઇન્સો 32 જેટલી છોટાઉદેપુરમાં આવેલી છે. ઈસી સર્ટીના રદના કારણે કાચો માલ છોટાઉદેપુર ડોલોમાઇટ ફેક્ટરીમાં પહોંચતો નથી, તેથી ઘણા બધા કારખાનાઓ બંધ હાલતમાં છે અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ અને મજૂર ઉદ્યોગને બહુ મોટી અસર પડી છે. કેમ કે કાચો માલ બંધ થવાથી ફેક્ટરીઓ બંધ થવાને કારણે છે. અમુક જગ્યાએ જે માલ છે એ ચાલશે, પછી શું? એના પછી બધા કારખાનાઓ બંધ થવાના આવશે. તેથી આ માઇન્સો ચાલુ થાય એવી અમારી માંગણી છે. બધી અસર પડે. આમાં તો રોજ મજૂરી કરવાવાળા માણસો ગામડામાંથી આવે છે. લગભગ 300-400 મજૂરો અમારી સાથે જોડાયેલા છે ટ્રાન્સપોર્ટ સંસ્થા. કેમ કે એક ગાડી ભરવાથી એમને 300-400 રૂપિયા એક ગાડીની મજૂરી મળે છે, તે અટકી પડી છે. ઘણું બધું નુકસાન છે અમારે, કેમ કે કાચો માલ ના આવવાથી ફેક્ટરીઓમાં માલ પીસી શકતા નથી. તેથી માલ અમારે ભરાય ના, ગાડીઓ અમારી પડી રહે. ઓર્ડરો આ લોકો જોડે છે પણ માલ જ ના હોય, કાચો માલ તો ક્યાંથી પીસી શકે? એટલે ડોલોમાઇટ ફેક્ટરીઓ ઘણી બધી બંધ થવાની છે. માલ હોય નહીં કે પીસી ના શકે, માલ મોકલી શકે. ઓર્ડરો બી હોય છે પણ કાચો માલ ના હોવાને લીધે અમને નુકસાન છે. ગાડીઓ ભરાતી નથી, અમને બી અમારી ગાડીઓ પડી રહે છે. બધું નુકસાન થાય, કેમ કે અત્યારે એટલી બધી મંદીનું માર્કેટ છે, ગાડીઓવાળા માંડ માંડ જીવે છે, હપ્તા નથી ભરાતા, ટાયરો બી નાખવાની પરિસ્થિતિ નથી અત્યારે, કેમ કે ડીઝલ અને કાર્ટિંગ બધું મોંઘું થવાથી અને ગાડીઓવાળા ભરી નહીં શકતા. તેથી આ જો વહેલી તકે આ ડોલોમાઇટ પર નિર્ભર છે અમારી ગાડીઓ, ટ્રાન્સપોર્ટ છોટાઉદેપુર બધું ડોલોમાઇટ ઉપર જ છે, બીજો કોઈ ધંધો છે નહીં. આના પર આ ગાડીઓવાળા મજૂરો અને ટ્રાન્સપોર્ટવાળા જીવી લે છે. તો આ જલ્દી ચાલુ થાય તો હવે અમારી માંગણી.
છોટાઉદેપુર જિલ્લાના વનાર, જામલા, દડીગામ, કાનાવાંડ, કાછેલ, અત્રોલી, ધોગાદેવ અને કોલીમાં 27 જેટલી ખાણો આવેલ છે, જે પૈકી 24 લીઝો બંધ થઈ છે. જેથી હવે આ તમામ ખાણો આજે સુમસામ ભાસી રહી છે. ખાણોને બંધ થવાને કારણે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ છેલ્લા 2 વર્ષથી આપવામાં આવ્યું નથી. ખાણોના લગભગ 25,000 જેટલા કામદારો બેકાર બન્યા છે. આ ઉદ્યોગ ગુજરાત વિસ્તારમાં આવેલ છે, પણ હવે ખાણ માલિકોની ચિંતા એ સતાવી રહી છે કે આ ઉદ્યોગો હવે નજીકમાં આવેલ મધ્યપ્રદેશમાં જતો રહેશે, જેથી ગુજરાતની રોયલ્ટી ટેક્સનું નુકસાન તો થશે, અહીંના કામદારો બેકાર બનશે.
છોટાઉદેપુર જિલ્લામાં હાલમાં 25 લીજો નાની છે, 7 લીજો મોટી છે. જે 7 લીજો જે મોટી છે એને 2 વર્ષથી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ મળેલ નથી, તેના કારણે લીજો બંધ છે. જ્યારે 25 લીજોના જે ઈસી આપેલા હતા ડિસ્ટ્રિક્ટ લેવલથી 2017-18માં, એનજીટીના આદેશ પ્રમાણે સ્ટેટ લેવલથી અમારે જે ઈસી લેવાના થાય છે, અમે સ્ટેટ લેવલમાં ઈસી માટે એપ્લાય કરેલી. અમારા 23-24માં આ ઈસી નામંજૂર કર્યા છે. અમને છેક એની ખબર 2 મહિના પહેલાં પડી હતી કે અમારા ઈસી નામંજૂર થયા છે. એનજીટીના જે નિયમ અનુસાર જો ઈસી નામંજૂર થાય તો લીજો બંધ કરી દેવી તાત્કાલિક. એના કારણે અમે લીજો બંધ કરી દીધી છે. હવે આ જો લીજો બંધ થશે તો છોટાઉદેપુરમાં ફક્ત 100 કિલોમીટર એરિયામાં આ એક જ ઉદ્યોગ એવો છે જેના પર 20થી 25 હજાર કામદારો નભી રહ્યા છે અને વિશાળ રોજીરોટી છેલ્લા 30થી 40 વર્ષમાં બધાને આપી રહ્યો છે. આના પર નભતા જે 130 પ્રોસેસિંગ યુનિટ છે એમને માલની શોર્ટેજ પડવા માંડી છે અને આ લીજો જો લાંબા ગાળા સુધી બંધ રહેશે તો 130 યુનિટો પણ બંધ થઈ જશે અને સાથે સાથે આની સાથે નાના મોટા જેટલા બી ઉદ્યોગો છે એ બધા ઉદ્યોગો બંધ થઈ જશે. આની મોટા મોટી અસર એ થશે કે વિશાળ રોજગારી જે છોટાઉદેપુર ડોલોમાઇટ આપે છે એ વિશાળ રોજગારીનો મોટા મોટો પ્રશ્ન સરકાર સામે આવીને ઊભો રહેશે. અગર જો આ લીજો ચાલુ કરવામાં નહીં આવે તો પ્રોસેસિંગ યુનિટોમાં પણ માલની અછત વર્તાશે, કારણ કે ટોટલી 130 પ્રોસેસિંગ યુનિટો આ જ લીજો પર આધાર રાખે છે. અને જો આ ડોલોમાઇટ ઉદ્યોગ અન્ય રાજ્યોમાં ઘસાઈ જશે, જેવા કે રાજસ્થાન અને એમપી, જ્યાં અલીરાજપુર નજીક પડે છે, ત્યાં આ ઉદ્યોગ જો જતો રહ્યો તો ટોટલી આ ઉદ્યોગથી છોટાઉદેપુર જિલ્લાને હાથ ધોવાનો વારો આવશે. આના વિપરીત અસર સરકારશ્રીને રોયલ્ટી તથા અન્ય ટેક્સ, જીએસટીથી લઈને લાઇટ બિલોથી લઈને બધાનો જ મોટા મોટો મહેસૂલી ફટકો પડી શકે છે આમાં, અને હાલમાં એની અસર ચાલુ થઈ ગઈ છે. જો સરકાર સહાનુભૂતિપૂર્વક આમાં વિચાર નહીં કરે તો આગળ આ નવરચિત જે છેવાડાનો આદિવાસી વિસ્તારનો જિલ્લો જે છે એને બહુ મોટું ભોગવવાનું આવશે.
ખાણના માલિકો હવે નેતાઓના શરણે ગયા છે અને રજૂઆતો કરી રહ્યા છે કે છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે આ બાબત ખાણ માલિકોને રજૂઆતો કરી છે. તેમણે જણાવ્યું છે કે સાંસદ, ધારાસભ્ય સાથે મળી ગુજરાતના મુખ્યમંત્રીને આ બાબતે જાણ કરીશું. આ મુદ્દો કેન્દ્ર સરકારનો છે, છતાં 25થી 30 હજાર લોકોના રોજીરોટીનો સવાલ હોય, આ બાબતે સરકારની ધ્યાન દોરીશું.
ડોલોમાઇટના જે પટેદારો છે, લીઝ હોલ્ડરો જે છે, એ લોકો મને 15-20 જણા આજે મળ્યા અને મને રજૂઆત કરી. ઈસીના કારણે આ લીઝો હાલ બંધ કરવામાં આવી છે. તો આ જે ગાઈડલાઈન છે એ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે, ઈસીનો જે મુદ્દો છે એ. તેમ છતાં એ રાજ્ય સરકારની અંદર હું અને સંસદ સભ્યના જોડે પણ વાત થઈ, ધારાસભ્ય જોડે પણ વાત થઈને અમે બધાએ સીએમ સાહેબને મળીને આનો શું રસ્તો નીકળે એના માટે અમે રજૂઆત કરવાના છીએ એવી વાત થઈ. ઉદ્યોગ અગત્યનો છે. એવું પણ મને જાણવા મળ્યું કે 25થી 30,000 કામદારો બેકાર બની ગયા છે, એટલે બધી રીતે નુકસાન છે આમાં. સરકારને પણ રોયલ્ટીની જે આવક છે એમાં પણ નુકસાન છે. એટલે આમાં જલ્દીમાં જલ્દી કંઈ નિરાકરણ આવે એવો અમે પ્રયત્ન કરીશું.
હાલ તો તમામ લીઝો બંધ થઈ ગઈ છે અને લોકો બેરોજગાર બન્યા છે, ત્યારે આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે કે ફરી આ ખાણો ચાલુ કરવામાં આવે તો છોટાઉદેપુરમાં બેરોજગારીને લઈ મોટામાં મોટો જે સવાલ ઊભો હતો તેનું નિરાકરણ લાવવામાં આવે. હવે જોવાનું એ રહે છે કે આવનારા સમયમાં સરકાર શું નિર્ણય લે છે તે તરફ બેરોજગાર બનેલા લોકોની મીટ મંડાયેલી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.